મિત્રો, નેપાળ એક એવું રાષ્ટ્ર જે ભારતના ઉત્તર પૂર્વ દિશામાં એક સમયે વિશ્વનું એકમાત્ર હિન્દુ રાષ્ટ્ર હતું. આજે એ દરજ્જો છેલ્લા થોડા વર્ષોથી ત્યાંની સરકારે દૂર કર્યો છે, પણ અહીંની સંસ્કૃતિ, અહીંના મંદિરો આજે પણ હિન્દુ રાષ્ટ્ર હોવાની ગવાહી પૂરે છે. આજે હું વાત કરવાનો છું નેપાળની એક એવી જગ્યા વિશે જે છેલ્લા થોડા વર્ષોમાં જ પ્રસિદ્ધિ પામી છે. સામાન્ય રીતે આપણે ભારતથી આવનારા યાત્રીઓ પશુપતિનાથને કારણે નેપાળની યાત્રા કરતા હોઈએ છીએ, પણ પૌરાણિક મહત્ત્વ ધરાવતું એક બહુ સરસ શિવ મંદિર જે દક્ષ પ્રજાપતિની વાર્તા સાથે જોડાયેલું છે, એ પૌરાણિક શિવ મંદિર ભાલેશ્વર, જે ચંદ્રગીરી ટાઉનમાં આવેલી ચંદ્રગીરી હિલ પર સ્થિત છે. અહીં સરસ મજાનું શિવલિંગ છે. હિન્દુ ઉપાસના પદ્ધતિથી પૂજા થાય છે, અર્ચન થાય છે, અભિષેક થાય છે અને આ જગ્યાના પોતાના સ્પંદનો, પોતાના વાઇબ્રેશન બહુ અદ્ભુત છે. યાત્રિકો માટે, પર્યટકો માટે અહીં પૂજાની વ્યવસ્થા છે. એ સિવાય બાળકો માટેનો એન્ટરટેઇનમેન્ટ પાર્ક પણ છે. કેટલીક રાઇડ્સ સાહસિક યુવાનો માટે પણ છે, જેમાં કારણ કે આ ઊંચાઈ પર આવેલી જગ્યા હોવાથી ફ્રી ફોલ, રોપ સાયકલિંગ એવી બધી સુવિધાઓ પણ એન્ટરટેનમેન્ટ પાર્કમાં ઉપલબ્ધ છે. પણ અહીં સાચું મહત્ત્વ ચંદ્રગીરી હિલ્સનું એટલે વધ્યું છે કે અહીં થોડા વર્ષોથી રોપવે, એટલે કે અહીંની ભાષામાં રજ્જુ માર્ગ અથવા કેબલ કાર શરૂ કરવામાં આવી છે, જે 2.5 કિલોમીટરનું અંતર કાપે છે અને એક અંતર કાપતા એને લગભગ 15એક મિનિટ થાય છે. ભારતથી આવનારા પર્યટકો માટે એનો ચાર્જ 1320 રૂપિયા છે અને સાર્ક દેશો સિવાયના પર્યટકો માટે એનો ચાર્જ થોડો વધારે છે અને નેપાળની પ્રજા માટે ઓછો છે. અહીં આ જગ્યામાં બાકીની બધી જ વસ્તુઓને બાદ કરીએ તો જે શિવલિંગ અને જે મંદિરની આસપાસની પવિત્રતા છે એ ખરેખર કોઈ પણ શ્રદ્ધાળુ વ્યક્તિને એની શ્રદ્ધામાં વધારો કરે એવી છે. માટે નેપાળ આવનારા તમામ યાત્રિકો માટે એક સુખદ સંભારણું બની રહે એવી આ સરસ જગ્યા છે, ચંદ્રગિરિ હિલ્સ.